જમ્મુ-કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતીય સેનાની પાકિસ્તાન સામે સૌથી મોટી જવાબી કાર્યવાહી કરી આતંકી કેમ્પનો ખાત્મો બોલાવ્યો છે. ત્યારે ભરૂચના હિન્દુ મુસ્લિમ આગેવાનોએ ફટાકડા ફોડી આ કાર્યવાહીની ઉજવણી કરી હતી. જમ્મુ-કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં દેશના ચાલીસ જવાનો શહીદ થયા હતા, જે બાદ આતંકવાદ સામે કડક કાર્યવાહીનો સમગ્ર દેશમાંથી સૂર ઉઠ્યો હતો. ત્યારે મંગળવારના રોજ મળસ્કે ઇન્ડિયન એરફોર્સના મિરાજ વિમાન પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં આવેલ આતંકી સંગઠન જૈશે મોહમ્મદના કેમ્પ પર ત્રાટક્યા હતા અને બોમ્બમારો કર્યો હતો, જેમાં આતંકી કેમ્પનો ખાત્મો બોલી ગયો હતો. આ કાર્યવાહી બાદ સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ છે. ત્યારે ભરૂચમાં વસતા મુસ્લિમ આગેવાનો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચની જંબુસર ચોકડી પર હિન્દુ મુસ્લિમ આગેવાનોએ ફટાકડા ફોડ્યા હતા અને ઇન્ડિયન એરફોર્સ દ્વારા કરવામાં આવેલ કામગીરીને બિરદાવી હતી. લોકોએ આર્મીના અદમ્ય સાહસને સલામ કરી ભારત દ્વારા કરવામાં આવેલ કામગીરીને આવકારી હતી.
આજ રોજ આપણી ભારતીય ઇન્ડિયન એરફોર્સે નાપાક આતંકવાદી કેમ્પો પર જે જમ્મુ આપણે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં જે હુમલો કરેલો છે, અમે આજે સમગ્ર સમાજના લોકો, હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈ અને એની ખુશી વ્યક્ત કરીએ છીએ કે આજે આ નાપાક આતંકવાદીઓને એમના નેસ્ત નાબૂદ કર્યા અને જે શહીદ થયેલા પુલવામાના હુમલામાં જે બેતાલીસ સૈનિકો હતા, આજે ખરા અર્થમાં એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અમે. અને આજે આ હુમલાને અમે જે હુમલો તે થતો એનો ઈંટનો જવાબ પથ્થરથી નહીં, અમે માંગણી કરી હતી કે ઈંટનો જવાબ મિસાઇલ અને બોમ્બથી દેવો જોઈએ. તો હું ભારતીય એરફોર્સને સલામ કરું અને ભારતીય આર્મીને સલામ કરું કે આ ખરી રીતે આજે દરેક ભારતીયને લાગણીને માન રાખીને જે ભારતીય સેનાએ હુમલો કરેલો છે એને અમે દિલથી આવકારીએ છીએ અને સમસ્ત સમાજના લોકો આજે અમે ગર્વ અનુભવીએ છીએ. એટલે આજે અમે અહીંયા બાયપાસ પર ભેગા થઈ અને ફટાકડા ફોડી અને પેંડા લોકોને ખાવાને મોં મીઠું કરીશું. હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ.